મિત્રો, welcome back to my YouTube channel મેં તમારું સ્વાગત છે. ઘણા ટાઈમ પછી આજે પાછો vlog બનાવવાનો ટાઈમ મળ્યો છે. આજે આપણે જવાનું છે હલર લઈને ઝોકડા ગામે, કારણ કે અહીંયા ઓર્ડર આવ્યો છે, ત્યાં રહી ઘાટો જવાનું છે. જોઈ લો, આજે થઈ કરી નાખ્યું હલર રેડી, ટ્રેક્ટર બંધ કરી નાખ્યું રેડી. હવે જવાનું છે. હાલો ભાઈ, તો આપણે નીકળી જવા માટે. લાઈક ફોલો કરતા રહીજો. આજે આપણે ઓર્ડર આવ્યો છે, તે ઓર્ડરમાં જવાનું છે આજે રાય કાઢવા માટે. તો આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. ટ્રેક્ટર થોડો ગાભો મારવાનો હતો, કેટલા ટાઈમથી બારું કાઢ્યું નહોતું, એટલે આ ટ્રેક્ટરને કાઢીને ગાભો મારી દેવી. ખેપર ચોટે છે ઘણી. હલરને એમ તો કમ્પ્લીટ કરી નાખ્યું છે રેડી. જોઈ લો, આજે જવું રાય કાઢવા ઝોકડા ગામ. હાલો ભાઈ. તો આપણે ડીઝલ પુરાવાનું છે, એટલા માટે ટ્રેક્ટર વાળી લેવી. વાળી લેવી. અત્યારે આપણે નવા રાશિ પગી ગયા છે, ગામ બહાર નીકળી ગયા છે. રેસિંગ પર પછી ઝોકડા આવે.